નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આજના યુગમાં રાજકીય પક્ષી કે અન્ય પરિબળોના કારણે ગામની એકતા સતત તૂટતી જાય છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લામાં ઉજવાતા ઇન્દના ઉત્સવોમાં ગામની એકતા અને સહભાગિતા હજી પણ અકબંધ રહેવા પામી છે. અને આવા જ એક પુનીયાવાંટ ગામની વાત કરીએ. આજથી 100 વર્ષ પહેલા ગામના દેવી દેવતાઓની પેઢી બદલવામાં આવી હતી. એ બાદ ગામ લોકો ભેગા મળીને ગામની પેઢી બદલી દેવોના લગ્ન લેવાનું નક્કી કરી 10 દિવસથી ગામની સીમમાં આવેલ 20 જેટલા દેવસ્થાનોના જૂના માટીના ઘોડા અને લાકડામાંથી ઘડેલા દેવ પ્રતીકો દૂર કરી નવા દેવોના ઘોડા અને કૂંટડા બદલી કરુંડિયા ઇંદમાં હળની પૂજા વિધિ સાથે ઇંદની ઉજવણી કરી દેવોના લગ્ન કર્યા છે. આદિ અનાદિકાળથી ચાલતી આવતી પરંપરા મુજબ ગામમાં સુખાકારી જળવાઈ રહે એવી માન્યતા મુજબ ગામના લોકો 10 દિવસ સુધી માત્ર બાફેલો ભાત અને મરચું જમવાનું વ્રત પાડ્યું હતું. આજે ગામની મહિલાઓ અડદની દાળ વાટીને ઢેબરા બનાવી દેવોને ધરાવી આખું ગામ સામૂહિક આંચથી પાકું ભોજન જમ્યા હતા. ગઈ રાત્રિના આજુબાજુના 15થી 20 ગામમાં લોકો ઢોલ માંદલ સાથે કરમ અને કડાના ઝાડની પૂજા વિધિ કરી 10 ડાળીઓ કાપવાની કુદરત પાસે મંજૂરી માંગે છે, જે ડાળીઓને જમીન પર પડવા દેવામાં આવતી નથી અને આ ડાળીઓને વાજતે ગાજતે અખાડા સુધી લાવી ડાળીઓને સાત ફેરા નાચતા ગાજતા રમાડવામાં આવે છે અને ડાળીઓની પૂજા વિધિ કરી ડાંગરની પૂજા કરી ડાળીઓને રોપવામાં આવે છે.
અમારા ગામની અંદર દેવોની સ્થાપના કરવાનું કામ તૈયારીઓ અમે એક મહિનાથી ચાલુ કરી દીધી હતી અને એમાં પેઢી બદલવાનું કામ ચાલુ કર્યું છે. એમાં આજે છેલ્લો દિવસ છે અને એક મહિનાથી તૈયારી ચાલુ હતી અને 10 દિવસથી અમારા ગામની અંદર દરેક ઘરની અંદર એકદમ તેલ વગરનું ખાવાનું, મોડું ખાવાનું, વઘાર્યા વગરનું ખાવાનું, ભાત અને તેલ અને મરચું આટલું જ ખાવાનું. 10 દિવસથી અમે આવી રીતે દરેક ઘરની અંદર આવી વાનગી બનતી હોય છે, ભાત, તેલ અને મરચું. અને આજે છેલ્લો દિવસ છે, એમાં અમારા ગામની અંદર લગભગ 10થી 12 હજારની વસ્તી ભેગી થવાની છે અને પોતપોતાના ગામથી વાજિંદ્રો સાથે આવવાના છે અને એ નાચગાન કરશે આ જગ્યા પર. એ છે કે અમે એક આદિવાસી, અમારી સંસ્કૃતિ જળવાઈ રહે અને પહેલાં અમારા જે બાપ દાદાઓ એ પણ આ કરતા આવ્યા છે અને અમે પણ કરી રહ્યા છે અને અમારી જે પાછળની પેઢી છે એ પણ કરશે અને અમારી જે સંસ્કૃતિ જળવાઈ રહે એના માટે અમે આ જે દેવોની સ્થાપના કરીએ છીએ.
ગામ છે એટલે કે સાસરું છે. અને આ જે સંસ્કૃતિ છે રાઠવા સમાજની, એના પર મેં પીએચડી કર્યું છે, રાઠવા સમાજનું લોકવાંગ્મય. અને એ પીએચડીની ડિગ્રી એટલા માટે જ મેં લીધી, આ વિષય મેં પસંદ કર્યો છે કે આ જે સંસ્કૃતિ છે એને ઉજાગર કરવામાં મારો હાથ રહે અને સમાજનું એક સત્કાર્ય થાય. ઘણા બધા પ્રશ્નો સંસ્કૃતિને લઈને રાઠવા સમાજની જે લોકાલિટી છે, મતલબ કે ઓળખ છે, એના માટે થઈને ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે. એ પ્રશ્નોમાં મારો થીસીસ કોર્ટ સુધી પણ ગયો છે અને રાઠવા સમાજને બચાવવાની કામગીરી, એટલે કે આ સંસ્કૃતિ જે છે એને ઉજાગર કરવાની વાત કરી છે. અને આજે જે આપણે જોઈ રહ્યા છીએ પેઢી બદલવાની વાત, પેઢી બદલવાનો આખો ઉત્સવ છે, એમાં એવું છે કે કુદરતની જે સર્જન છે, કુદરતનું, એ કુદરતનું સર્જન, એ સર્જન એ વિનાશ તો થવાનો જ છે. તો અહીંયા માટીમાંથી બનાવેલા દેવો છે કે લાકડામાંથી બનાવેલા દેવો છે, એ દેવોને પ્રતિષ્ઠા કરવામાં આવે છે. આ લગભગ 100 વર્ષ બાદ આ પ્રતિષ્ઠા થઈ રહી છે. અને પ્રતિષ્ઠાનું મતલબ એ જ છે કે આ ઉજાગર કરીને દેવોને આપણે એની પ્રાર્થના કરીએ, એની અર્ચના કરીએ કે જેથી લોકોનું રક્ષણ થાય અને સમાજની જે સંસ્કૃતિ છે, સભ્યતા છે, એ જળવાઈ રહે.
આદિવાસીઓની જે હજારો વર્ષ પૂર્વેની ધાર્મિક પરંપરા અને સંસ્કૃતિ આજે આપ જે જોઈ રહ્યા છો તે હજારો વર્ષ પૂર્વેથી છોટાઉદેપુર જિલ્લામાં વસતા રાઠવા આદિવાસી સમાજ પોતે પેઢી બદલવાનો જે રિવાજ જે છે આજે 100 વર્ષ પછી પોતે કરી રહ્યો છે. અને પુનિયાવાંટ ગામના જે લોકો જે છે પોતે ખભે ખભો મિલાવીને એકતા સ્વરૂપે પોતે પોતાના પરંપરાગત વસ્ત્રોની અંદર નાચગાન કરીને આજનો જે પેઢી બદલવાનો જે રિવાજ જે છે, જે વારસાગત જે છે, પરંપરાગત છે, તે આજે બદલી રહ્યા છે. અને સંપૂર્ણ ધાર્મિકતાથી જે પેઢી બદલવાનો રિવાજ છે, આજે બાબા જે દેવ છે, કરોડિયા દેવ છે, તેમનો ઉત્સવ આજે ઉજવી રહ્યા છે. આ જે મહત્ત્વ છે આના માટે જે આપ પાછળ જોઈ રહ્યા છો કે જે ડાળો જે રોપવામાં આવી છે, જે પ્રકૃતિના જે દેવ છે, ઇન્દી રાજા છે, તેઓની જે પ્રાર્થના કરીને જળ જંગલમાં જમીનમાં રહેલા તમામ જીવોનું જે રક્ષણ માટે અને જે કંસરી માતા જે છે તેની ઉત્પત્તિ માટે સર્વેને સમાન જે સુખાકારી માટેની જે પ્રાર્થના હોય છે તે કરવામાં આવતી હોય છે. અને ગામની અંદર કોઈ મુશ્કેલી ના રહે, પ્રકૃતિ મુશ્કેલી ના રહે તેના માટે જે બાધા હોય છે તેનું જે આ પરંપરાગત રીતે જે ઉત્સવ ચાલે છે, જે આજે 100 વર્ષ પછી ફરીથી પુનિયાવાંટ ગામના લોકો આજે કરી રહ્યા છે.
જે બાદ સદીઓ જૂના દેવોના પાટલા અને માંડલા ડાળીઓ આગળ સ્થાપના કરી બળવા દ્વારા આખી રાત ગાયના રૂપી કથા કરવામાં આવે છે. જ્યારે ગામના લોકો એક જ પ્રકારના પારંપરિક વસ્ત્રો ધારણ કરી નાચગાન કરે છે અને વહેલી સવારે સ્થાપના કરેલ ડાળીઓને વાજતે ગાજતે નદીના પાણીમાં ડુબાડી વિસર્જન કરવામાં આવે છે. ગામની મહિલાઓ દેવોના લગ્નના લોકગીતો ગાય છે તો બળવા દ્વારા ગાયના રૂપી કથા કરવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટી પડ્યા હતા.
છોટાઉદેપુર તાલુકાના પુનીયાવાંટ ગામ ખાતે 100 વર્ષ બાદ દેવોની જે પેઢી બદલવાનો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આપ તસવીરમાં જોઈ શકો છો, અહીંયા આદિવાસી સમાજના જે લોકો છે તે પોતાની વેશભૂષા સાથે નાચગાન કરી રહ્યા છે, ઢોલ નગારા સાથે અહીંયા જે નાચગાન કરી રહ્યા છે. 100 વર્ષ પછી જે દેવોની પેઢી છે તે બદલવામાં આવી રહી છે અને આ હજારોની સંખ્યામાં અહીંયા આદિવાસી સમાજના જે લોકો છે તે ઉમટી પડ્યા છે અને જે દેવોની પેઢી બદલવામાં આવી રહી છે. Rihan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.